તો દ્વારકાની જેમ પોરબંદરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. જિલ્લામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ઘેડ પંથકમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. ખેતરો, રસ્તાઓ પાણીમાં તરબોળ થઈ ગયા છે. આકાશી દ્રશ્યો તમે ઘેડ પંથકના જોઈ રહ્યા છો. એક્સક્લુઝિવ દ્રશ્યો SandeshNews આપણને ગ્રાઉન્ડ રિપોર્ટ આપને આપી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ગામડાઓ હોય કે પછી ખેતરો હોય કે પછી રસ્તાઓ હોય, પાણી હજુ સુધી ઓસર્યા નથી. પોરબંદરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે અનેક ગામ અત્યારે સંપર્ક વિહોણા પણ બની ગયા છે. પંદરથી વધુ ગામ છે જે સંપર્ક વિહોણા બન્યા છે. તો કેટલાય ગામ છે જ્યાં લાઇટો ગુલ થઈ ગઈ છે. લોકોને અંધારામાં રાતે રહેવું પડે એવી પણ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. તો બીજી બાજુ અનાજ પલળી જતા લોકોને ખાવાના પણ ફાંફા પડ્યા હતા. આ રીતની પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે. તો દ્વારકા અને પોરબંદરમાં અનરાધાર વરસાદ વરસ્યો. મેઘરાજા મન મૂકીને વરસ્યા. પંદરથી વીસ ઇંચ જેટલો વરસાદ નોંધાતા આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, બધું જ પાણી પાણી થઈ ગયું છે. ખેતરો હોય, રસ્તાઓ હોય, તમામ જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા છે. ખેતરોમાં તો જાણે તળાવ હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે.